આજકાલના નાના નાના ટાબરિયાઓના નામે તમે અવનવા રેકોર્ડ તેમજ Guinness Book of World Record નોંધાતા તો સાંભળ્યું જ હશે, જેમની કેટેગરી પણ યુનિક હોય છે. ત્યારે આ વચ્ચે સુરત શહેરમાં એક એવા Guinness Book of World Record holder છે, જેમણે તેમના નામે બે કે પાંચ નહીં પરંતુ પંદર જેટલા Guinness Book of World Record નોંધાવ્યા છે. એમબીએમાં ડબલ માસ્ટર્સની ડિગ્રી કરનાર એવા પારસી સમુદાયના વિસ્પી ખરાડીએ બેંકમાં લાખો રૂપિયાના પેકેજની નોકરી છોડીને પોતાના પેશનને ફોલો કરવાનો નિર્ણય લીધો હતો અને તેને લઈને આજે તેઓ સૌથી મોટી સંખ્યામાં Guinness Book of World Record પોતાના નામે કરી શક્યા છે.
મારું નામ વિસ્પી ખરાડી છે, forty three years old and હમણાં સુધી ખાલી પંદર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કર્યા છે મેં. અને એની પાછળનું રીઝન કેવું કે એનું એક જ રીઝન છે, પેશન છે. મને બહુ મજા આવે છે જ્યારે બી એક રેકોર્ડની પાછળ હું જ્યારે મહેનત કરવાની ચાલુ કરું ત્રણ મહિના ચાર મહિના પહેલાંથી, તો એ જે એ જે ટાઈમ ગેપ છે એ બહુ જ મજા આવે. એમાં હું હંડ્રેડ પર્સન્ટ ફોકસ્ડ થઈ જાઉં છું, એટલે એમાં કોન્સન્ટ્રેશન લેવલ એટલું બધું સારું થાય કે એમાં હું ડાયટ લેઉં કે મારું સ્લીપિંગ હેબિટ્સ કે હું આખું રૂટીન મારું એટલું ડિસિપ્લિન થઈ જાય જે ઓટોમેટિકલી મને હેલ્ધી વે તરફ લઈ જાય. It is very good. ને એ જ હું પ્રોજેક્ટ પણ કરું છું, એ જ હું ડિસિપ્લિન તરીકે હું બધાને કહેવા બી માગું છું. અને નાનપણથી સ્પોર્ટ્સ અને માર્શલ આર્ટ્સમાં હતો જ. ઘણી બધી સ્પોર્ટ્સમાં હું નેશનલ લેવલ અને સ્ટેટ લેવલ પર રમતો જ હતો. પણ પારસી ફેમિલીથી બિલોંગ કરું છું એટલે નોકરી પર ફોકસ હોય, એકેડેમિક્સ પર ફોકસ હોય, એટલે એમબીએ કર્યું. પછી મેં નોકરી સાથે સાથે આઈઆઈએમ બેંગ્લોરથી પોર્ટફોલિયો મેનેજમેન્ટ બી કર્યો. બે હજાર પંદરમાં મેં ડિસિઝન લીધું કે હવે નોકરીમાં મજા નથી આવતી, કારણ કે મને જે કિક જોઈતી હતી, જે પેશન કે મને જે ગમતું હતું, મને કરવું હતું, એના માટે મારે નોકરી છોડવાનું ડિસિઝન લીધું. અને બે હજાર પંદરથી મેં માર્શલ આર્ટ્સના ક્લાસીસ અને ફિટનેસ તરફ પૂરેપૂરો વળી ગયો.
વિસ્પી ખરાડી સંભવતઃ દેશના એકમાત્ર એવા વ્યક્તિ હશે જેમણે રિસ્કી સ્ટન્ટ કેટેગરી કહી શકાય તેવી કેટેગરીમાં અલગ અલગ પંદર જેટલા Guinness Book of World Records બનાવ્યા છે. સ્પોર્ટ્સને પણ એક એજ્યુકેશન તરીકે જોનારા વિસ્પીને માર્શલ આર્ટ્સ ખૂબ જ પસંદ છે અને તેઓ તેના નિષ્ણાંત પણ છે. વર્ષ બે હજાર અગિયારથી રેકોર્ડ બનાવવાની તેમણે શરૂઆત કરી હતી અને ખાસ કરીને વર્ષ બે હજાર ચોવીસમાં તો તેમણે તેમના નામે બે રેકોર્ડ એક સાથે પ્રસ્થાપિત કર્યા છે, જેને લઈને તેઓ હાલ ચર્ચાનો વિષય બન્યા છે. વિસ્પી ખરાડીએ તાજેતરમાં જે રેકોર્ડ બનાવ્યા છે તેમાં એક છે સૌ કોઈને આશ્ચર્ય પમાડી જાય તેવો રેકોર્ડ, અને તે છે હર્ક્યુલસ પિલરવાળો મેક્સિમમ ટાઈમ હોલ્ડિંગ રેકોર્ડ, જેમાં તેમણે સુપર હ્યુમન કહેવાતા એથ્લીટ કેલ્વિન ઝિંકનો રેકોર્ડ તોડ્યો હતો. છ ફૂટ સાત ઇંચની ઊંચાઈ ધરાવનાર કેલ્વિને એકસો સાઠ કિલોના બે પિલર એક મિનિટ અને ચાલીસ સેકન્ડ સુધી પકડી રાખ્યા હતા, જ્યારે વિસ્પીએ આ જ રેકોર્ડ તોડીને એકસો ને સાઠ કિલોના બે પિલર બે મિનિટ અને દસ સેકન્ડ સુધી પકડી રાખી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં તેનું નામ દર્જિત કરાવ્યું છે.
યાદગાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હું ઓલવેઝ કહીશ કે મારી ટીમ સાથેના જે રેકોર્ડ છે એ હંમેશા યાદગાર રહેશે, કારણ કે એમાં હંડ્રેડ પર્સન્ટ ટીમનો ભાગ છે. એમાં મારો રેકોર્ડ એ હું માનતો જ નથી કે મારા રેકોર્ડ એ છે, અમારી ટીમના રેકોર્ડ છે. અને એમાં કોઓર્ડિનેશન હંડ્રેડ પર્સન્ટ બધા તરફથી આવે, બધા સેફ રહે એ મારું ઇન્ટેન્શન હોય. અને યાદગાર તરીકે હું જો મારી લાઈફ ટાઈમ મેમરીની વાત કરીશ કે કદાચ હું બીજા પાંચ રેકોર્ડ કરું પછી બી મને યાદગાર એમ પૂછો મને રેકોર્ડ, તો હું કહીશ મારો જે પંદરમો રેકોર્ડ છે, જે હ્યુમન એન્ડ નેલ બેડ સેન્ડવિચવાળો રેકોર્ડ, જે ટેન લેયર્સવાળો છે, હવે એના પર એમ્બાર્ગો મળશે. એમ્બાર્ગો મીન્સ કે આના પછી કોઈ પણ બીજા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ, એ ગિનિસ વર્લ્ડ રેકોર્ડને પરમિશન આપવામાં આવશે જ નહીં કોઈને બી કરવાની.
આ ઉપરાંત તેમના નામે જે બીજો રેકોર્ડ છે તે છે દસ લેયરના નેઇલ બેડ સેન્ડવિચનો રેકોર્ડ, જે સોળ ફૂટનો થાય છે. અગાઉ તેમણે જે રેકોર્ડ આ રીતે જાતે જ બનાવ્યો હતો તે નવ લેયરનો હતો, જેને બીટ કરીને તેમણે આ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. અઘરો કહી શકાય તેવો આ રેકોર્ડ છે, કારણ કે તેમાં સૂતેલો વ્યક્તિ માથું પણ હલાવી શકતો નથી, કારણ કે તેનાથી પણ બેલેન્સ બગડી શકવાની શક્યતા રહે છે અને લેયર પડી જવાની સંભાવના રહે છે. સૌથી અગત્યની બાબત એ છે કે આ રેકોર્ડ એમ્બાર્ગો રેકોર્ડ છે, એટલે કે હવે દુનિયામાં બીજો કોઈ પણ વ્યક્તિ આ રેકોર્ડ બનાવી શકશે નહીં, કારણ કે તેને આ અંગેની પરમિશન જ મળી શકશે નહીં.
અને ઇન્ડિવિજ્યુઅલ રેકોર્ડ્સમાં મારા ખ્યાલથી હમણાં સુધીનો સૌથી ટફેસ્ટ સ્ટન્ટ મારા માટે રહ્યો છે જે ચૌદમો રેકોર્ડ છે, જે maximum time holding Hercules pillars. Physical કેપેબિલિટીના હિસાબે સૌથી ડિફિકલ્ટ સ્ટન્ટ હમણાં સુધી રહ્યો છે. મારા જે પંદર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ છે એ પ્રીડોમિનન્ટલી રિસ્કી સ્ટન્ટ કેટેગરીમાં આવે, એટલે એવી કોઈ કેટેગરી લખાતી નથી, પણ મારા જે સ્ટન્ટ છે એ બધા રિસ્કી સ્ટન્ટ છે.